બોલો સ્વામિનારાયણ ભગવાનની જય. આ કરમડ ગુરુકુળની અંદર પંચાબ્દી મહોત્સવ અંતર્ગત એકાવન સમૂહ લગ્ન, શિલાન્યાસ વિધિ, યજ્ઞ, અન્નકૂટ, અભિષેક જેવા કાર્યક્રમો ખૂબ સુંદર રીતે ઉજવાયા. એમાંય ખાસ કરીને આજે સીએમ સાહેબ પધાર્યા છે અને સીએમ સાહેબના વરદ હસ્તે જ્યારે ભવ્યાથી ભવ્ય શિલાન્યાસ વિધિ અને એકાવન સમૂહ લગ્નનું આયોજન થયેલું છે, એમની અંદર શ્રી આચાર્ય મહારાજ પણ અમારા પધાર્યા છે, ધામધામથી સંતો પધાર્યા છે અને હજારોની સંખ્યામાં જ્યારે મેદની ઉમટી છે. આવો સરસ મજાનો કાર્યક્રમ આ ગુરુકુળને આંગણે ઉજવાઈ રહ્યો છે, ત્યારે આપ બધા પણ આ કાર્યક્રમ નિહાળી રહ્યા છો અને વિશેષ નિહાળી અને આપ પણ આ કાર્યક્રમને ધન્યતા અનુભવશો. અસ્તુ, જય સ્વામિનારાયણ. બોલો.
જ્ઞાનથી દેશની યુવા પેઢીને કૌશલ્યવાન બનાવવા સેક્ટર સ્પેસિફિક યુનિવર્સિટી શરૂ કરાવી છે. વિકાસ બી વિરાસત બીના તેમના વિઝનને સાકાર કરતા વિવિધ ધર્મ સંપ્રદાયના છાત્રાલયો, ગુરુકુળ પણ સંસ્કાર સિંચન સાથે જ્ઞાન ઉન્નત કરવાના સબળ માધ્યમ બન્યા છે. આજે કરમડ ગુરુકુળ સ્થાપનાના પાંચ વર્ષ પૂર્ણ થવાના પંચાબ્દી મહોત્સવ અંતર્ગત નૂતન વિદ્યાર્થી છાત્રાલયનું શિલાન્યાસ, દીકરીઓના સમૂહ લગ્ન, શ્રીમદ સત્સંગી જીવનકથા, અન્નકૂટ મહોત્સવ તથા બીજ મંત્ર અનુષ્ઠાનના અનેકવિધ આયોજન બદલ સ્વામિનારાયણ સંપ્રદાયને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આ એ પવિત્ર ભૂમિ છે જ્યાં ભગવાન સ્વામિનારાયણ તેમના જીવનનો અંતિમ અન્નકૂટ મહોત્સવ હજારો સંત ભક્તોની સાથે ઉજવ્યો હતો. કરમડ ગામની પાવનકારી ભૂમિમાં શ્રી હરિની અસીમ કૃપાથી તેમજ પીપલાણાવાળા શ્રી જોગી સ્વામીના દિવ્ય આશીષથી વિદ્યા, સદવિદ્યા અને બ્રહ્મ વિદ્યાના પ્રવર્તમાન હેતુ ગુરુકુળ રૂપી ગંગાનું પ્રાગટ્ય થયું છે. પ્રાચીન ભારતીય સંસ્કૃતિમાં ઋષિ મુનિઓના આશ્રમમાં રહીને વિદ્યા મેળવવાની, શિક્ષિત દીક્ષિત થવાની પરંપરા હતી. ભગવાન શ્રી રામચંદ્ર, ભગવાન શ્રી કૃષ્ણએ પણ વિશ્વામિત્રી, સાંદીપની જેવા સામર્થ્ય ઋષિઓ પાસે જ્ઞાન કૌશલ્ય મેળવ્યું હતું. એ જ પરંપરા આપણી સંસ્કૃતિમાં નાલંદા, તક્ષશિલા અને વલભી જેવા વિદ્યાપીઠો દ્વારા જળવાઈ રહી છે. યુવાનોને વ્યસનમાં ખોટા માર્ગે જતા અટકાવીને સદમાર્ગે વાળવાનો આ એક મોટો સંસ્કાર સેવા યજ્ઞ છે.
વડાપ્રધાનશ્રીના વિઝનરી નેતૃત્વમાં યુવા શક્તિ માટે સ્કાય is the limit છે. આજે દેશના યુવાનો માટે સ્ટાર્ટઅપ, શિક્ષણ, સ્પોર્ટ્સ અને સ્કિલના ક્ષેત્રોમાં નવા નવા અવસરો ખુલ્યા છે. યુવાનોના સ્કિલ ડેવલપમેન્ટ પર ફોકસ કરીને દેશને વિશ્વનું સ્કિલ કેપિટલ બનાવવાની વડાપ્રધાનશ્રીની નેમ છે. આપણી પાસે શિક્ષણ ક્ષેત્રનો પુરાતન જ્ઞાન વારસો છે અને આધુનિક સમયકુળ જ્ઞાન વિજ્ઞાન પીરસવાની ક્ષમતાઓ પણ છે. શિક્ષણનો ઉદ્દેશ જ બહેતર સમાજ અને ઉન્નત રાષ્ટ્ર નિર્માણનો છે. રાજ્ય સરકારના આ માટેના સંકલ્પમાં જોડાઈને આપણા ગુરુકુળો શિક્ષણ સાથે સંસ્કાર આપવાનું કાર્ય કરી રહ્યા છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વર્ષ બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારતના નિર્માણનો કોલ આપ્યો છે. એ માટે સૌએ રાષ્ટ્રહિત સર્વોપરીની ભાવનાથી કર્તવ્યરત રહેવાનું છે. ગુરુકુળમાં શિક્ષણ મેળવવાના સૌ યુવાનો પણ આ જ ભાવ સાથે દેશના અમૃતકાળને કર્તવ્યકાળ બનાવશે એવા વિશ્વાસ સાથે વિરમું છું.